નમસ્કાર મિત્રો, જય માતાજી. આજના વિડીયોમાં 7/12ની નકલ ઓનલાઈન કેમની તપાસવી અથવા તો ડાઉનલોડ કેમની કરવી તેના વિશેનું છે. તો મિત્રો, 7/12ની નકલની પૂરી માહિતી જોવા માટે સૌપ્રથમ તમારે anyror ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. આ વેબસાઇટ પર ગુજરાતના કોઈપણ નાગરિકને જમીનના રેકોર્ડને લગતી માહિતી પ્રદાન કરીને મદદ કરવા માટે રચાયેલી છે. આ ઓનલાઈન પોર્ટલ પર 7/12ના ઉતારા દ્વારા તમને તમારી જમીનની વિગતો, જમીનની માલિકીનું નામ અને વધુની માહિતી મળી રહેશે. આમાં ગુજરાત રાજ્યના 26 જિલ્લાઓ અને 225 તાલુકાને આવરી લેવામાં આવે છે. તો મિત્રો, તેના માટે સૌપ્રથમ તમારે એની રોડ વેબસાઇટ ઓપન કરવાની છે. વેબસાઇટ ઓપન કર્યા બાદ તમારે જમીન રેકોર્ડ જોવા માટે અહીંયા ક્લિક કરવાનું રહેશે, જેથી એક મેનુ ઓપન થશે. ત્યારબાદ બાજુમાં દર્શાવેલ છે તે પ્રમાણે એક મેનુ ખુલશે, જેમાં તમારે જરૂર હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. તે સિલેક્ટ કર્યા બાદ સૌપ્રથમ તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે, ત્યારબાદ તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે, તે પછી તમારું ગામ પસંદ કરવાનું રહેશે. આ ત્રણ વિગત ભર્યા બાદ તમારે નીચે કેપ્ચર કોડ ફિલઅપ કરવાનું થશે. આ કેપ્ચર કોડ દાખલ કર્યા બાદ તમારે ગેટ રેકોર્ડ ડિટેલ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે આ રીતે ઘર બેઠા 7/12ના ઉતારા ઓનલાઈન જોઈ શકો છો. જો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.